નમસ્કાર જય હિન્દ જય ભારત ગઈકાલથી સુરત મહાનગરપાલિકાનું બજેટ સત્ર ચાલુ હતું આજે પણ બજેટ હતું ગઈકાલથી અમે જોયું તો માનનીય મહેશ્રીએ એક મતલબ દસ મિનિટની મર્યાદા બાંધી દીધી કે સુરત મહાનગરપાલિકાનું કરોડોનું બજેટ છે એ વિષય ઉપર 10 થી 15 મિનિટ ચર્ચા કરી શકશે વધારે સમય ચર્ચા નહીં કરી શકે સાથે સાથે આજે જ્યારે મને બોલવાની તક આપવામાં આવી ત્યારે પણ અગાઉ જ કહી દીધું કે ભાઈ અડધી કલાકની તક આપીશું અને ત્યારબાદ તમારે બેસી જવાનું અને અમે લોકોએ જ્યારે સુરત મહાનગરપાલિકાના બજેટ વિશે ચર્ચા કરી એક વર્ષ દરમિયાન જેટલા જેટલા પ્રોજેક્ટો મુકા દેવાયા અત્યાર સુધીના જેટલા પ્રોજેક્ટો હતા એ લોકોને ખાલી લોભાવવા સમાન હતા એ તમામ પ્રોજેક્ટોના નામ સાથે વિગતવાર માહિતી સભા સમક્ષ અમે મૂકી તો એમનાથી સંભળાયું નહીં સાથે સાથે જયારે બીજી વાત કરું કે સુરત મહાનગરપાલિકા દ્વારા કરોડો રૂપિયાના જે કાંડો થઈ રહ્યા છે કૌભાંડો થઈ રહ્યા છે જેમ કે કચરાકાંડ હોય જે પોતાના માન્યતા વ્યક્તિને ડબલ ભાવે કરોડો રૂપિયાની નુકસાનીમાં સુરત મહાનગરપાલિકાની નુકસાનીમાં માન્યતા કોન્ટ્રાક્ટ આપી દેવાની વાત હોય કે પછી બીજા કોઈ પ્રોજેક્ટ હોય વર્લ્ડ બેંક પાસેથી કરોડોની લોન લેવાની વાત હોય કે પછી બોન્ડ બાર પાડીને પૈસા લેવાની વાત હોય આ તમામ જે આખી વ્યવસ્થા જોવા જઈએ તો આવનારા સમયની અંદર સુરત મહાનગરપાલિકા દેવાળું ફૂકી દે એવી પરિસ્થિતિ છે હાલની પરિસ્થિતિ પ્રમાણે જે રેવન્યુ ઇન્કમ છે અને એની સામેના ખર્ચા છે એમાં સૌથી વધારે ખર્ચ મહેકમનો છે મહેકમનો ખર્ચ એકાવન ટકા અત્યારે ઓન પેપર બતાવેલ છે ને હાલની પરિસ્થિતિમાં મહેકમ પૂરતું નથી એની ઘટ આંકડાકીય માહિતી સાથે જયારે સભા સમક્ષ રજૂ કરી તો અમુક સભ્યો દ્વારા એવું કહેવામાં આવ્યું કે ભાઈ તમે આનું સોલ્યુશન આપો એક એકસાઇઝેડ અને કોઈ પણ વાત સાંભળવા તૈયાર નહોતા બસ આ બજેટની અંદર મુખ્યમંત્રી પ્રધાનમંત્રી અથવા તો એમના શાસકોના વખાણ કરો તો પાંચ પાંચ કલાક બોલવા દે પરંતુ જ્યારે સુરત મહાનગરપાલિકાની વાત હોય સુરત શહેરની જનતાની વાત હોય લોકોના હિતની વાત હોય આ કરોડો રૂપિયા ક્યાંથી આવશે કરોડો રૂપિયા લોકો વચ્ચે કઈ રીતના આપી શકાશે એની વાત હોય તો ભારતીય જનતા પાર્ટીના શાસકોમાં તાકાત નથી કે એ સાંભળી શકે જેના કારણે વાત સાંભળવાની તો દૂર રહી પણ અધૂરી વાતે બેસાડી દેવામાં આવી અને સાથે સાથે જ્યારે માનનીય કમિશનર શ્રી બોલવા ઊભા થયા ત્યારે અમે લોકોએ વિરોધ નોંધાવ્યો કે જે કમિશનર પાસે અમે જ્યારે જન પ્રતિનિધિ હોય ચૂંટાયેલા પ્રતિનિધિ હોય લાખો લોકોએ અમારા ઉપર વિશ્વાસ મૂકીને અમને મત આપ્યા હોય લોકશાહીની અંદર પ્રતિનિધિ જ્યારે કોઈ પણ પોતાના વિસ્તારની ફરિયાદ હોય કે એક્સવા કંઈ પણ રજૂઆતો કરવા માટે કમિશ્નર પાસે જતા હોય તો કમિશનર પાસે વાત સાંભળવાનો સમય નથી હોતો ફોન ઉપાડવાનો સમય નથી હોતો એમનું વર્તન યોગ્ય નથી હોતું કામગીરીમાં કેટલી નિષ્ફળતા છે એ અંગેનો આખો રિપોર્ટ ત્યાં સભા સમક્ષ અમે રજૂ કર્યો ત્યારે એમનાથી બોલાયું નહીં અને અડધી સભા છોડીને જતા રહીએ પછી જ્યારે બોલવા આવ્યા ત્યારે અમે એટલી જ ખાલી વાત કરી કે શાસકોનો તો અમે વિરોધ કરીએ છીએ આ બજેટનો પણ સખત વિરોધ કરીએ છીએ સખત શબ્દોમાં વખોડીએ છીએ કારણ કે સુરત મહાનગરપાલિકા એ તમામ પ્રતિનિધિઓ તમામ થી અને તમામ લોકો જે પૈસા આપે છે એનાથી ચાલતી સુરત મહાનગરપાલિકા હોય ત્યારે આમ આદમી પાર્ટીના એ બધાએ પોતપોતાના વિસ્તાર અને સુરત મહાનગરપાલિકાના અલગ અલગ પ્રોજેક્ટો અને અલગ અલગ કામોને સૂચન બજેટમાં એક મહિના અગાઉ આપી દીધા હતા કે એટલા એટલા કામોને આ બજેટની અંદર આવરી લેવામાં આવે પરંતુ બજેટમાં એક પણ કામનો સમાવેશ નહીં કરવામાં આવ્યો સાથે સાથે એની જે ત્રુટીઓ હતી તો એમનો પણ યોગ્ય જવાબ નહીં આપવામાં આવ્યો અમે જે સુધારા માંગેલા સુધારો પણ આપવામાં આવ્યો જે કારણસર અમે લોકોએ આ બજેટને સખત શબ્દોમાં બજેટનો વિરોધ કર્યો અને સાથે સાથે માનનીય કમિશનરશ્રીને પણ એ બોલવા ઉભા થયા તો એમનો પણ અમે વિરોધ કર્યો અને અમે એના પ્રત્યે અસહકારની ભાવના પણ એમને બતાવી છે કે જો આવું નવું વલણ રહેશે તો કમિશનર પાસે અમને સાંભળવાનો સમય નથી તો અમારી પાસે પણ એમને સાંભળવાનો સમય નથી અને એ દરમિયાન અમે આઉટ કર્યું જય હિન્દ